સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. સવારે લાગેલી આગ ઉપર કાબૂ મેળવી લેવાયો છે. આ આગ ઓલવવા માટે પંદરથી વધુ ફાયર ફાઇટરની મદદ લેવામાં આવી હતી. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં સવારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની અને તે આગ સાત માળ સુધી ફેલાઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવતા ફાયરના જવાનો સહિત મેયર, સ્થાનિક કોર્પોરેટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
સવારે સવા સાતે આ પહેલો કોલ આવ્યો હતો અને તરત અમારા અધિકારીઓ બ્રિગેડ કોલ જાહેર કર્યો હતો. ખૂબ જ આગ વિકરાળ હતી તે સમયે, પણ કોઈ જાનહાનિ નથી. અત્યારે આગ સંપૂર્ણ કાબૂમાં છે, કુલિંગની કામગીરી શરૂ છે. પ્રાથમિક તારણ જોતા એવું લાગી રહ્યું છે કેબલના ફોલ્ટના હિસાબે આ આગ લાગવાનું કારણ છે, પણ અમારા અધિકારીને તપાસ કરશે. જે કોઈ ફોલ્ટ હશે, કદાચ કોઈ ભૂલ હશે તો નિયમ અનુસાર કાયદેસરના અમે પગલાં ભરીશું.
यहाँ आने के बाद अधिकारी कर्मचारी जब देखे मार्केट में पूरा मार्केट स्मोक से भरा हुआ था और तीसरे माले पे, पांचवें माले पे, टॉप फ्लोर पे फ्लेम था। उसकी वजह से ब्रिगेड को डिक्लेयर किया। करीब बीस से बाईस गाड़ियां यहाँ फायर ब्रिगेड की लगी हुई है। Turn table ladder, hydraulic platform की मदद से फायर फाइटिंग किया और करीब चार कलाक की मशक्कत के बाद अभी आग पूरी तरह से कंट्रोल में है, कोई ईजा जाना नहीं है और टॉप फ्लोर पे जो मालिया है उसमें कूलिंग की कामगिरी चालू है।